તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો પહેલાં તો બધાને જય માતાજી, બાપા સીતારામ, બધાને જય દ્વારકાધીશ. બધાને તમારું બધાનું એક અમારા નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે છે ને ભાઈ દ્વારકાની યાત્રા પૂરી થઈ ગઈ હતી, તો આપણને બધા મારા કાકા, મારા ભાઈને બધા લેવા આવેલા હતા. તો એ બધા હવે એવું કહે છે કે જુનાગઢ બધાને જવું છે, જુનાગઢ બાજુ સાઈડ, તો એ સાઈડ જવાનું છે. ને અત્યારે ભાઈ મસ્ત મજાના 8 વાગી ગયા છે અને જુનાગઢ ભાઈ જશું ને ગિરનાર ચડશું કે નહીં એ તમને ના જઈને કહીશું. અત્યારે છે ને બધા છે ને અહીંયા સીએનજી પેટ્રોલ પંપ છે ને, તો ઇકો લઈને જતા હતા, તો કેમ કે સીએનજી પેટ્રોલ સીએનજી પુરાવાનું હતું, તો અહીંયા પેટ્રોલ પંપ અત્યારે અમે હાલમાં ઊભા છે, તમે બધા જોઈ શકો છો. અને પછી જુનાગઢ સાઈડ પાછા જઈશું ત્યારે તમને કહીશું અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે જુનાગઢ પૂગી ગયા ને એટલે પહેલાં તો આપણે ઉપરકોટ પૂગી ગયા હતા, કેમ કે ઉપરકોટ કિલ્લો જોવા છે. મોટી મોટી એક વાવ આવેલી છે, તો તમને વાવ દેખાડશું. તો અહીંયા કંઈક છે ને આ રીતની ભાઈ મસ્ત મજાની વાવ આવેલી છે, તો તમને બધાને થોડીક નાનકડી એમથી વાવ દેખાડી દઈએ. તો જોવો ને, તો કંઈક મસ્ત મજાની ભાઈ આ રીતની એક વાવ આવેલી છે, તમને દેખાતી જ હશે. બાકી તો કાંઈ નહીં, અહીં મસ્ત મજાની ભાઈ ઉપર એવું બધું છે. તમે જોવો ને તો કંઈક મસ્ત મજાની અહીંયા ભાઈ જોવા લાયક જગ્યા છે. અમે તો ભાઈ મસ્ત મજાની જગ્યા જોવા આવેલા છીએ, તો તમને પણ દેખાડીએ છીએ. ને ઉપરકોટ છે ને એનો તમને બધી વસ્તુ જ્યાં આવેલી છે એ તમને બધી દેખાડશું. જુઓ કંઈક મસ્ત મજાની ભાઈ વાવ આવેલી છે. રાજા વખતની છે ને ભાઈ મસ્ત મજાની બધી કોતરણી કરેલી છે, તમે બધા જોઈ શકો છો. ને મોટી મોટી વાવો ને નવઘણ કોણ બધું તમને દેખાડશું. આ દેખાય એ ટોપ છે અને ઉપર કોટેથી છે ને જુનાગઢ કંઈક ભાઈ મસ્ત મજાનું આખું દેખાય. જુનાગઢને ઉપર કોટેથી છે જુનાગઢ મસ્ત મજાનું દેખાય છે, તમે બધા જોઈ શકો છો.
અમે જોઈ શકીએ છીએ, પણ તમારા ફોન હાથ પછી પડી ન જાય, ખાસ કાળજી રાખજો.
આપણે છે ને પહેલાંના જમાનાની છે ને ટોપ અથવા તો મિસાલ કહીએ ને તો પણ ચાલે. ને ત્યાં ઉપરકોટ કિલ્લા ઉપરથી છે ને જુનાગઢ છે ને ભાઈ મસ્ત મજાનું કંઈક આ રીતનું દેખાય છે, એ તમે બધા જોઈ શકો છો. ને અહીંયા મસ્ત મજાની ભાઈ જૂની ટોપ છે ને મિસાલ કહું ને તો પણ ચાલે છે. ઉપરકોટ છે ને અત્યારે આપણે કિલ્લા ઉપર છે ને અત્યારે બસ બધું જોવા આવેલા છે ને તમને પણ બધું દેખાડશું. બાકી તો કાંઈ નહીં, અત્યારે કંઈક મસ્ત મજાનો ભાઈ નજારો છે ને આપણે ઉપર કિલ્લા ઉપર છીએ અત્યારે હાલમાં. ને આ છે ને મિસાલ અથવા તો ટોપ કહીએ ને તો પણ ચાલે. તો ઉપરકોટ કિલ્લો છે ને ત્યાં રાજા વખતની ભાઈ ઘણી બધી નાના મોટી અલગ અલગ મિસાલો છે, મોટી મોટી ટોપો છે ને અહીંયાથી છે ને ફાયરિંગ ને એવું બધું કરતા છે એવું અંદાજ લાગે છે. ને અત્યારે ભાઈ છે ને અહીંયાથી મસ્ત મજાનો ભાઈ અત્યારે નજારો થઈ ગયો છે, કાંઈ ઘટીને એવો નજારો છે. ને અહીંયા ભાઈ રાજા વખતની મોટી મોટી મિસાલો છે. તો રાણી રાણક દેવીનો મહેલ તમને દેખાડીએ ને તો તમે જોઈ લેજો, રાણી રાણક દેવનો મહેલ આ તમને દેખાય ને એ રાણી રાણક દેવનો ભાઈ ઘણા વર્ષો જૂનો મહેલ હશે એવું લાગે છે. પણ મહેલ પણ ઘણો બધો છે ને ભાઈ મોટો છે ને અહીંયા જોવાલાયક જેવી બધી જગ્યાઓ છે અત્યારે.
મહેલ તમે જોવો ને તો ભાઈ બહુ બધો મોટો છે. ને આજે તમે જોવા આવી ગયા હતા, સાથે સાથે તમને પણ દેખાડીએ છીએ. ને મહેલ તમે ક્યારેક આવો જુનાગઢ બાજુ તો પાછા એક વખત મહેલ જોવા આવજો. ઘણો બધો મહેલ મોટો છે રાણી રાણક દેવીનો. 2500 વર્ષ એટલો રાણી રાણક દેવીનો મહેલ જૂનો હશે એવું કહે છે બધાય. ને ઘણો બધો ભાઈ મોટોય છે. ને તમે ક્યારેક આવો ને તો પાછા જરૂર જોવા આવજો, કેમ કે રાણી રાણક દેવીનો મહેલ જુનાગઢમાં ભાઈ કાંઈ ઘટે નહીં એવો ભાઈ મસ્ત મજાનો ભાઈ મોટો છે. ને 2500 વર્ષ એટલો જૂનો હશે એવું અંદાજે લાગે છે. ભાઈ રાજાનો છે ને ભાઈ આ દેખાય ને એ એક રાજાનો મહેલ છે. તમે જોવો ને તો ભાઈ ઘણો બધો રાજાનો મહેલ છે ને ઘણા વર્ષો જૂનો હશે એવું લાગે છે. કેમ કે આપણે જુનાગઢ છે ને પહેલી વાર આવેલા છીએ તો તમને દેખાડીએ છીએ કે રાજાનો મહેલ છે ને ભાઈ ઘણા વર્ષો જૂનો હશે, એ તમે બધા જોઈ શકો છો. મસ્ત મજાનો ભાઈ મોટો જબર મહેલ છે. પહેલાંના જમાનાનો ભાઈ મહેલ કંઈક આ રીતનો હતો ને આજે અમે છે ને અહીંયા આવેલા હતા તો તમને સાથે સાથે દેખાડી દઈએ છીએ, તો તમે પણ જોઈ લેજો. મોટા મોટો રાજાનો મહેલ છે જુનાગઢ. તો અહીંયાથી છે ને રાજાશાહીના લોકો હતા ને એ બધા ફાયરિંગ ને એવું બધું કરતા હશે એવું લાગે છે, કેમ કે એ રીતનું બધું આપણે જોઈને તો એવું આપણને થોડોક અહેસાસ થાય છે. બાકી તો બહુ આપણને ઘણી બધી નોલેજ નથી, પણ કંઈક રાજાનો પહેલાંના જમાનાનો ભાઈ મહેલ છે મોટો જબર, તમે બધા જોઈ લેજો. તો ઉપરકોટની અંદર છે ને એક મોટી ભાઈ અડી કડીની વાવ આવેલી છે, એ તમને દેખાડી દેવાની છે આજે, તો તમે પણ જોઈ લેજો. ઉપરકોટની અંદર અડી કડીની એક મસ્ત મજાની ભાઈ વાવ આવેલી છે, તમે બધા જોઈ શકો છો ને. અહીંયાનું લોકેશન છે ને ભાઈ મસ્ત મજાનું છે. જો અત્યારે છે ને ભાઈ ઘણી બધી ઊંડાઈ થઈ ગયેલી છે ને, ત્યાં મસ્ત મજાનું ભાઈ પાણી અત્યારે નીતરે છે, તમે બધા જોવો ને. અને અહીંયા અડીકડીની વાવની અંદર ભાઈ ઘણું બધું અત્યારે પાણી ને એવું છે. ને અડીકડીની વાવ છે ને મસ્ત મજાની ભાઈ કોતરણી કરેલી છે. તમે જોવો ને તો કંઈક મસ્ત મજાની અડીકડીની વાવ છે ભાઈ. તો તમને અડીકડીની વાવ દેખાડી દઈએ, તો તમે મસ્ત મજાની અડીકડીની વાવ એક જોઈ લેજો. હવે એની વાવ છે. તો આ અડીકડીની વાવ છે, તમે જોવો તો કંઈક મસ્ત મજાની છે એનો નજારો.
કડિયા કોણ છે બાંધવા વાળા, કાંઈ ખબર જ ન પડતી. આમ તો જુઓ, હજી આ એટલે ચાર ગણો તો ઊંડો છે એમ કે.
અડીકડીની વાવ છે ને ભાઈ ઘણી બધી ઊંડાઈ ઉપર આવેલી છે, ઘણી બધી ઊંડી છે એવું બધા કહે છે. તો ભાઈ અડીકડીની વાવ છે ને ઘણી બધી ઊંડાઈ ઉપર આવેલી છે, 150 જેવા ફૂટ જેટલી ઊંડાઈ ઉપર છે. ને તમે જોવો ને તો ભાઈ ના સાઈડમાં છે ઘણું બધું પાણી ને એવું બધું નીતરે છે. ને અડીકડીની વાવ છે ને ભાઈ ઘણી બધી ઊંડી આવેલી છે, તમે જોઈ શકો છો કે ત્યાંનું લોકેશન કંઈક આ રીતનું છે.
હા, દેખાય નવઘણ કૂવો છે. હા, નવઘણ કૂવો કવો. આ 400-500 ફૂટ જેટલો ઊંડો છે. એવો હું નથી કહેતો, પણ અહીંયા બધા કહે છે, પબ્લિક કહે છે. અહીંયાનું પબ્લિક કહે છે કે 400 ફૂટ કવો ઊંડો છે. ને આ શું છે ભાઈ?
કોઈ છે.
આ નાને એમ નાનકડા એમથી કોઈ છે.
જોઈન્ટ છે.
જોઈન્ટ છે, નીચે જતા બંને જોઈન્ટ થાય છે.
અહીં ત્યારે ઈ
અને આ ભાઈ છે ને ઘણી બધી ભાઈ ઊંડી છે. નવઘણ કૂવો ઘણો બધો ઊંડો છે, તો તમે બધા જોઈ લેજો. અને છે ને ભાઈ ઘણા બધા છે ને બધા આવતા હોય છે બધું જોવા. બાકી તો કાંઈ નહીં, તમે બધા કમેન્ટ કરતા રહેજો. તો આ તમને દેખાય નવઘણ કૂવો છે ને, આ ઘણો બધો છે ને ઊંડાઈ ઉપર આવેલો છે.
પાણી એ પહોંચી ગયા છે.
અને પાણી લગીને આવી ગયા હતા, તમને પાણી દેખાડીએ છે. અત્યારે પાણી છે ને ઘણું બધું ખરાબ થઈ ગયેલું છે અને ભાઈ ઘણો બધો ઊંડો છે. જો 400 ફૂટ જેટલો ઊંડો હશે, બહુ આપણને પાક્કો અંદાજ નથી. તો તમે જોઈ શકો છો. અને અમે ભાઈ ઘણા બધા આવેલા હતા અને હવે જઈશું ઉપર.
તો ભાઈ અહીંયા છે ને ઘણા બધા બંદર આવેલા છે, તમે જોઈ શકો છો. અમે તો વાંદરા કહીએ, તમે શું કહો એ કમેન્ટ કરીને કહી દેજો ને. ભાઈ અહીંયા છે ને એક મસ્ત મજાની ધક્કા બારી પણ આવેલી છે, એ પણ તમને દેખાડવાની છે. પણ અહીંયાનું અત્યારે મોસમ છે ને ભાઈ મસ્ત મજાની છે. અહીંયા છે ને એક મસ્ત મજાની ધક્કાબારી આવેલી છે, એ તમને દેખાડી દઈશું હવે હમણાં. જો બંદર પણ કેટલા છે એ તમે જોઈ શકો છો. અહીંયાથી જુનાગઢ સિટી કંઈક આ રીતનું દેખાતું હતું ઉપરકોટ કિલ્લા ઉપરથી. જુઓ કાંઈ ઘટે નહીં ભાઈ મોસમ છે. અમે તો બધું જોવા આવેલા હતા. તો તમને ઓલી દેખાય ને એક ધક્કાબારી છે, ત્યાં જઈને કેમેરો ફોકસ કરીને તમને દેખાડી દઈશું કે આ ધક્કાબારી કેવી હતી ને એ. તો આ તમને
આ દેખાય ધક્કાબારી છે અને અહીંયાથી તમે જોવો ને તો ભાઈ પર્વત કંઈક આ રીતનો દેખાય છે.
તો તમે જોઈ લીધી છે કે ધક્કાબારી કેવી હતી, તમને દેખાડી દીધી છે. ને હવે ધીમે ધીમે ભાઈ બધું જોવા જઈએ છીએ, તમને બધું દેખાડવાનું છે. આજે અમે સાને આ બધું ઉપરકોટ ઇતિહાસ, ઉપરકોટ કિલ્લાનો ઇતિહાસ જોવા આવેલા હતા, બધું જાણવા આવેલા હતા. ને ભાઈ છે ને મસ્ત મજાનું ભાઈ અત્યારે મોસમ છે, કાંઈ ઘટે નહીં મોસમ થઈ ગયેલી છે. ને અહીંયા છે ને ધક્કાબારીની થોડીક નોલેજ લખેલી છે, તમને દેખાય તો વાંચી લેજો જરાક. મેં તો ટાઈમ હતો નહીં મારી પાસે. મસ્ત મજાની ભાઈ ધક્કાબારી છે. અહીંયાથી છે ને ઉપર કોઈને જવા નથી દેતા. અહીંયા છે નાના મોટા ત્રણ મસ્ત મજાના ચેકડેમ આવેલા છે ને અહીંયાથી છે ને આખો જુનાગઢ પાણી પીતું હોય, મસ્ત મજાનું પાણી ફિલ્ટર થઈને આખો જુનાગઢ પાણી પીતું ને ઉપરથી કંઈક છે ને જુનાગઢનો આ રીતનો ડુંગર છે ને ભાઈ મસ્ત મજાનો તળાવ છે, એ તમે બધા જોઈ શકો છો. ને અહીંયા છે ને એક મસ્ત મજાની છે ને ભાઈ મોટી મિસાલ આવેલી છે.
મોટા મોટી ભાઈ ટોપ છે, તમે બધા જોઈ શકો છો કે અહીંયા છે ભાઈ મોટા મોટી એક ટોપ આવેલી છે.
તો રાજાશાહી વખતનું છે ને ભાઈ, અહીંયાથી પાણી ફિલ્ટર કરી નાખા જુનાગઢને ભાઈ પાણી પાતા. એ તમે જોવો ને તો કે ભાઈ જૂનામાં જૂનું પાણી ફિલ્ટર અહીંયાથી થતું અને આખું જુનાગઢ પાણી પીતું એવું કહેવામાં આવે છે. ભાઈ મસ્ત મજાનું છે ભાઈ, મોટું છે ભાઈ પાણીનું ફિલ્ટર કરવાની, ને આખું જુનાગઢ અહીંયાથી પાણી પીતું એવું કહેવામાં આવે છે. એ તમે બધા જોઈ લેજો પાણીનું ફિલ્ટર.
સકડો છે, પાણીનો આવતા લીધા ફરે, બરોબર? અહીંથી રસ્તો અહીંથી મારેલો છે.
આ દેખાય દામોદર કુંડ છે, તીર્થ ક્ષેત્ર. અહીંયા છે ને દામોદરનો મસ્ત મજાનો મોટો જબર કુંડ છે. અહીંયા ઘણા બધા પબ્લિકને બધું નાતા હોય છે. અમે તો નથી નાહ્યા, એ તમે બધા જોઈ શકો છો. મોટો જબર કુંડ છે ને પછી અહીંયા મસ્ત મજાની ભાઈ આરતી થતી હતી, તો આરતીનો લાભ લીધો છે. તમે પણ આરતીનો લાભ લઈ લેજો. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો બધા ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી, બાપા સીતારામ, બધાને જય જય દ્વારકાધીશ, ટાટા.